નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ નવ ગણિતમાં બહુપદી સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર ના આપણે દાખલા જોવાના છે. કાલે આપણે પ્રશ્ન નંબર ચાર સુધી જોયો હતો, બરાબર? આપણે હવે આમાં જોઈએ, આપણે પ્રશ્ન નંબર છ થી જોઈએ. શું કીધું? ઘનનું વિસ્તરણ કરવાનું છે, બરાબર? બધા દાખલા આપણે જોશું આજે, બધા સૂત્ર આધારિત છે, જે નિત્ય સમ આધારિત છે, બરાબર? તો આપણે જોઈએ શું છે દાખલામાં કે પેલા એમ કીધેલું છે કે ટુ કૌંસની અંદર બે એક્સ પ્લસ વન એનો આખાનો ઘન કરવાનો છે. તો આપણે પેલા ઘનનું સૂત્ર લખી નાખીએ. આપણી પાસે ઘનના સૂત્ર બે છે, માઇનસ વાળું અને પ્લસ વાળું. પેલા જોઈએ x plus y plus વાળું, બરાબર? એનો ઘન કરીએ તો શું થશે કે પેલાનો ઘન થશે પ્લસ બીજાનો ઘન થશે પ્લસ સૂત્રમાં ત્રણ x પેલાનો વર્ગ અને બીજાની એમની એક ઘાત, બરાબર? પ્લસ ત્રણ પેલું પદ એમનું એમ અને બીજાની બે ઘાત. આ પેલા પ્લસ વાળું સૂત્ર, પછી આપણે નેક્સ્ટ જોશું સરવાળાનું બાદબાકીનું સૂત્ર, બરાબર? ચાલો હવે આપણે ઉપરમાંથી ડાયરેક્ટ કિંમત જ મૂકવાની છે અને જવાબ મેળવવાનો છે. એકદમ સિમ્પલ છે, ધ્યાન આપજો. X નો ઘન એટલે પેલું પદ x લઈએ અને બીજું પદ શું લઈએ? Y લઈએ. તો x નો ઘન એટલે અહીંયા શું થશે? ટુ એક્સ આખાનો ઘન પ્લસ y, y એટલે કોણ? એક, એમનો શું લેવાનો છે? ઘન, પ્લસ સૂત્રના ત્રણ અને x, x એટલે કોણ છે? તો કે ટુ એક્સ, એનો શું લેવાનો છે? વર્ગ, પ્લસ y, y એટલે એક, બરાબર? પ્લસ ત્રણ, x એટલે કોણ છે? તો કે ટુ એક્સ છે, y એટલે કોણ છે? તો કે એક છે. ચલો હવે આનું આપણે સાદુરૂપ આપીએ. બે નો ઘન એટલે આઠ થાય અને x નો ઘન એટલે x નો ઘન પ્લસ એક નો ઘન એટલે એક થાય પ્લસ, હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, બે નો વર્ગ કેટલો થાય? ચાર, બરાબર? ચાર ગુણ્યા એક એટલે ચાર એકા ચાર અને ચાર તેરીને બાર, એટલે ટોટલ અહીંયા કેટલા આવશે? બાર એક્સ નો વર્ગ પ્લસ અહીંયા કેટલા આવશે? અહીંયા વર્ગ આવશે, બરાબર? ધ્યાન આપજો સૂત્રના, બરાબર? તો એક નો વર્ગ તો એક જ થવાનો, બરાબર? એક ગુણ્યા બે એટલે બે, બે તેરીને છ, એટલે શું આવશે જવાબ? સિક્સ એક્સ. આ તમારો જવાબ આવી ગયો ફાઇનલ. એકદમ સરળ છે, બરાબર? ચાલો હવે જોઈએ બીજો દાખલો, જેમાં આપણે માઇનસ વાળું સૂત્ર વાપરવાનું છે. ધ્યાન આપજો, હું સૂત્ર લખું છું x minus Y આખાનો ઘન બરાબર x નો ઘન માઇનસ y નો ઘન માઇનસ ત્રણ એક્સ નો વર્ગ y plus ત્રણ એક્સ વાય નો વર્ગ. હવે અહીંયા પ્લસ કેમ થઈ જાય સર? આ બધામાં તો માઇનસ છે, છેલ્લામાં પ્લસ કેમ થાય? પ્લસ એટલે થાય કે અહીંયા y નો વર્ગ થાય, y છે માઇનસ વાળી સંખ્યા છે. જ્યારે કોઈ માઇનસ વાળી સંખ્યાનો વર્ગ થાય ત્યારે પ્લસ થઈ જાય, એટલા માટે પ્લસ થઈ જાય છે, બરાબર? સેમ ઉપર જે સૂત્રમાં જે કિંમત મૂકી એમ અહીંયા પણ આપણે શું મૂકવાનું છે? કિંમત મૂકવાની છે. પહેલા પદને આપણે x લઈ લઈએ, બીજા પદને આપણે y લઈ લઈએ.
પેલા છે x નો ઘન, x એટલે કોણ? તો કે ટુ એ, એનો શું કરવાનો છે? ઘન. સૂત્રમાં માઇનસ છે એટલે માઇનસ મૂકો. Y નો ઘન, y એટલે કોણ? તો કે ત્રણ બી, એનો શું લેવાનો છે? ઘન. સૂત્રમાં માઇનસ છે, સૂત્રમાં ત્રણ છે. x એટલે કોણ લીધું? તો કે ટુ એ લીધા, બરાબર, એનો વર્ગ કરવાનો છે. y એટલે કોણ? તો કે ત્રણ બી પ્લસ સૂત્રના ત્રણ છે મૂકી દો. x એટલે કોણ? તો કે ટુ એ, y એટલે કોણ? તો કે ત્રણ બી, એનો શું કરવાનો છે? વર્ગ. ચાલો સાદું રૂપ આપો અને જવાબ મેળવો. બે નો ઘન કેટલો થાય? તો કે આઠ, અને એ નો શું થાય? ઘન થાય. માઇનસ ત્રણ નો ઘન કેટલો થાય? તો કે સત્યાવીસ, બી નો શું થાય? ઘન થાય. માઇનસ, હવે ધ્યાન આપજો, બે નો વર્ગ ચાર, બરાબર, ચાર તેરી બાર, બાર ગુણ્યા ત્રણ, બાર તેરી ને છત્રીસ, છત્રીસ, પછી અહીં એ નો વર્ગ તો આવશે જો એ બી પ્લસ, હવે અહીંયા ધ્યાન આપો, બે નો વર્ગ, ત્રણ નો વર્ગ નવ, નવ દુ અઢાર, અઢાર તેરી ચોપન, એ બી નો વર્ગ. આ તમારો ફાઇનલ આન્સર, એકદમ સરળ છે, બરાબર, ધ્યાન આપજો. હવે અહીંયા જોઈએ આપણે, અહીંયા કયું સૂત્ર વાપરશું? તો કે પ્લસ વાળું, જે ઉપર આપણે મેં તમને લખાવેલું છે એમાં તે સેમ ટુ સેમ કિંમત મૂકો અને દાખલાનો જવાબ આપણે મેળવવાનો છે. પેલા લઈએ x અને બીજો લઈએ y. x નો ઘન એટલે કોણ થશે? ત્રણ ના છેદમાં બે x, આખાનો શું લેવાનો? ઘન, પ્લસ y નો ઘન, y એટલે કોણ? એક, એક નો ઘન, પ્લસ સૂત્રના ત્રણ x ગુણ્યા y, x કોણ છે? તો કે ત્રણ ના છેદમાં બે x, એનો વર્ગ એને ગુણ્યા y, y એટલે એક, પ્લસ સૂત્રના ત્રણ અને લખવાનું x એટલે ત્રણ ના છેદમાં બે x અને એક, જે y, y નો શું લેવાનો છે? વર્ગ લેવાનો છે. ચાલો ધ્યાન આપો, બે નો ઘન કેટલો થાય? તો કે સત્યાવીસ, સોરી ત્રણ નો ઘન સત્યાવીસ, બે નો ઘન આઠ અને x નો ઘન પ્લસ એક નો ઘન એક. હવે અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, ત્રણ નો વર્ગ કેટલો થાય? ત્રણ નો વર્ગ નવ, નવ તેરી સત્યાવીસ, છેદમાં બે નો વર્ગ કેટલો થાય? તો કે ચાર એક્સ પ્લસ, હવે અહીંયા ધ્યાન આપજો, ત્રણ તેરી નવ, નવ ના છેદમાં બે, બરાબર. હવે અહીંયા એક નો વર્ગ કરો, કોઈ જવાબમાં કોઈ ફરક પડવાનો નથી, તો તમારું શું આવી ગયો? ફાઇનલ આન્સર આવી ગયો, બરાબર. જો તમને આ દાખલા સરળતાથી સમજાતા હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હો તો ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર જોઈએ, માઇનસ વાળું સૂત્ર વાપરીએ, એટલે કે આ સૂત્ર. એમાં શું કીધું? x પેલાનો વર્ગ ઘન કરવાનો, એટલે x વાળું પદ છે એનો ઘન કરીએ, સૂત્રમાં માઇનસ y નો ઘન, y એટલે કોણ છે? તો કે બે ના છેદમાં ત્રણ y, એમનો શું કરવાનો છે? ઘન કરવાનો. સૂત્રમાં માઇનસ છે, સૂત્રના ત્રણ છે, x એટલે x જ છે, y એટલે બે ના છેદમાં ત્રણ y, એનો પણ અહીંયા x નો શું છે? વર્ગ છે, પ્લસની નિશાની, સૂત્રના ત્રણ X એમના એમ, વાય એટલે કોણ? તો કે બે ના છેદમાં ત્રણ વાય. અહીંયા શું કરવાનો છે? એમ નો વર્ગ. ચાલો, x નો શું થશે? ઘન થશે, માઇનસ બે નો ઘન આઠ અને ત્રણ નો ઘન સત્યાવીસ, અને છેલ્લે y નો તો ઘન લખવાનો જ, માઇનસની નિશાની. હવે અહીંયા જોવા જેવું છે કે આખું પદ છે ને ભાંગાકાર અને ગુણાકારમાં છે, બરાબર? એટલે ગુણાકારમાં એટલે જો છેદ ને અંશ આપણે દૂર કરી શકાય. ત્રણ ત્રણ ગયા તો વધે કોણ? તો કે બે, બરાબર? x નો વર્ગ y plus ની નિશાની. હવે અહીંયા ત્રણ નો વર્ગ એટલે નવ થશે, એટલે ત્રણ બે વખત ગુણાશે. એમાંથી આપણે એક ત્રણ આ કાઢીએ, એક ત્રણ આ કાઢીએ, એટલે વધે કોણ હશે? તો કે બે નો વર્ગ વધે ચાર અને ત્રણ એક છેદ ઉડાડતા ત્રણ વધે એ. X એમનો એમ રહેશે અને y નો શું થશે? વર્ગ થશે. આ તમારો ફાઇનલ આન્સર, બરાબર? સેમ ટુ સેમ એવી જ રીતે આપણે આ જે ઘનવાળા સૂત્ર યુઝ કર્યા એ સૂત્રનો ઉપયોગ કરીને આપણે કિંમત શોધવાની છે, પણ ગુણાકાર કરવાનો નથી. નવ્વાણું ગુણ્યા નવ્વાણું ગુણ્યા નવ્વાણું આવી રીતે નહીં, આપણે આ સૂત્રનો જ ઉપયોગ કરી અને આ દાખલાનો જવાબ મેળવવાનો છે. ચાલો જોઈએ. પહેલા તો આ આપણે રકમને બે x અને y સ્વરૂપમાં ફેરવશું. નવ્વાણું છે એનો મતલબ શું થાય કે સો માઇનસ એક થાય, બરાબર? એમનો ઘન. એટલે હવે આપણે કહી શકશું કે x minus y એનો ઘન, તો સૂત્ર માઇનસ વાળું સૂત્ર મૂકવાનું ધ્યાન આપો. પેલાનો ઘન એટલે કે સો, એમનો ઘન માઇનસ બીજાનો ઘન એટલે આનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા x એટલે સો, એમનો શું કરવાનો? વર્ગ ગુણ્યા y, બરાબર? પ્લસની નિશાની ત્રણ સો એટલે x ગુણ્યા y, y એટલે કોણ છે? તો કે એક, એનો શું લખવાનો? વર્ગ. ચાલો જોઈએ આનું શું સાદુરૂપ આપો. હવે જો બે મીંડા છે, બે મીંડા અને ઉપર ત્રણ ઘાત છે, એટલે ત્રણ દુ ને છ મીંડા લખવાના આપણે એકની પાછળ. ધ્યાન આપજો, એક ચાર પાંચ ને છ, બરાબર? માઇનસ એક નો ઘન એક, સો, સો ની પાછળ સો નો વર્ગ કરો એટલે સો ની પાછળ ચાર મીંડા લાગે. સો ગુણ્યા ત્રણ કરો એટલે ત્રણ આ અને ચાર મીંડા બીજા, એક બે ત્રણ ને ચાર, બરાબર? અહીંયા પણ પ્લસ ની નિશાની કરો, એક નો એક નો વર્ગ એક થાય, સો ગુણ્યા ત્રણસો એટલે ત્રણસો, સો ગુણ્યા ત્રણ એટલે ત્રણસો, બરાબર? ચાલો ધ્યાન આપો. હવે શું કરશું આપણે, ધ્યાન આપજો. પેલા તો હું સરવાળા બાદબાકી કરી નાખું, બરાબર? સરવાળા હું પેલા સરવાળા કરી નાખું પછી આપણે બાદબાકી કરશું એટલે આપણે કોઈ તકલીફ પડે નહીં. જેની આગળ પ્લસ વાળા છે ને પેલા સરવાળા કરી નાખો. ચાલો તો એક એક બે ત્રણ અને આ ત્રણસો અહીંયા જોડી દો, બરાબર? માઇનસ ત્રણ, એક બે ત્રણ અને એક અહીંયા જોડી દો. હવે આનો તમે સરવાળો બાદબાકી તમે સરળતાથી કરી શકો. ધ્યાન આપો, ઝીરો માંથી એક નો જાય દસ કો લ્યો એટલે ઝીરો માંથી દસ માંથી એક જાય એટલે નવ વધે, બરાબર? આગળ કેટલા આવશે? નવ, નવ એમના એમ તગડા ઉપર પેલા કેટલા આવે? બગડો આવે, બરાબર? ચાલો ત્રણ સંખ્યા તો લેવાઈ ગઈ, હજી આવશે ઝીરો, હવે આવશે કેટલા આવશે? સાત ને આગળ આવશે નવ, બરાબર? જો આ તમારો શું આવી ગયો? ફાઇનલ આન્સર આવી ગયો, બરાબર? ચાલો હવે આગળ વધીએ. જો આમાં કોઈ ભૂલ નથી ને એકવાર ચેક કરી લેજો. ઓકે, ડન છે. ચાલો બરાબર, હવે આપણે અહીંયા જોઈએ પ્લસ વાળું સૂત્ર, એટલે કે સો પ્લસ બે, બરાબર? એટલે પાછું જો x plus Y વાળું સૂત્ર લાગી જશે. ચાલો પેલા શું આવશે? પેલાનો ઘન એટલે સો નો શું લેવાનો? ઘન લેવાનો, પ્લસ બીજાનો ઘન એટલે બે નો ઘન, પ્લસ ત્રીજાનો ત્રણ ત્રણ ગુણ્યા પેલાનો શું લેવાનો? વર્ગ લેવાનો, અને બીજું એમનું એમ, પ્લસ ત્રણ ગુણ્યા પેલું અને બીજાનો શું લેવાનો? વર્ગ. પ્લસ વાળો હોય ને એમાં તો તમારે ગણતરી કરવામાં કોઈ જાતની મુશ્કેલી નહીં આવે, ખાલી ધ્યાન ક્યાં રાખવાનું રહે તો કે બાદબાકી વાળામાં, જેમાં આપણે બાદબાકી, હવે આમાં ઊભો બાદબાકી કરવા જાવ તો સમય લાગે, આપણે એટલા માટે ડાયરેક્ટ આડો બાદબાકી કરી નાખો, બરાબર? ચાલો અહીંયા ધ્યાન આપજો, એકની પાછળ છ મીંડા, બરાબર? પ્લસ બે નો ઘન આઠ, પ્લસ એકની પાછળ ચાર મીંડા, પણ બે તેરીને છ તો છ ની પાછળ ચાર મીંડા, પ્લસ બે નો ઘન બે નો વર્ગ ચાર, ચાર તેરીને બાર, એની પાછળ બે મીંડા. સરવાળો કરવાનો છે એકદમ simple, zero plus zero plus આઠ પ્લસ ઝીરો એટલે જવાબ આવશે આઠ. ઝીરો પ્લસ ઝીરો પ્લસ ઝીરો એટલે ઝીરો, બે પ્લસ ઝીરો પ્લસ ઝીરો એટલે બે, એક પ્લસ ઝીરો ઝીરો એટલે એક, બરાબર? અહીંયા પૂરું. છ પ્લસ ઝીરો એટલે છ અને ઝીરો એક. સરવાળા કરવામાં તો કોઈ જાતની તકલીફ નથી પડતી, એ તો સિમ્પલ જ થાય છે, બરાબર? હવે જોઈએ અહીંયા, બરાબર? અહીંયા થોડી રકમ આપણે મોટી આવી ગઈ છે, જોઈએ. નવસો અઠ્ઠાણું એટલે શું કહેવાય? હજાર માઇનસ બે, હજાર માઇનસ બે, એનો શું કરવાનો છે? ઘન કરવાનો છે. તમે જો નવસો અઠ્ઠાણું ગુણ્યા નવસો અઠ્ઠાણું ગુણ્યા નવસો અઠ્ઠાણું, તો મેથડ બહુ મોટી થાય ગુણાકાર કરવાની. તો તમે સૂત્રના આધારે ગુણાકાર સરળતાથી કરી શકો છો. ધ્યાન આપજો અહીંયા, પેલાનો ઘન એટલે કે હજારનો શું લેવાનો છે આપણે? ઘન, માઇનસ બીજાનો ઘન એટલે બે નો ઘન, માઇનસ ત્રણ ગુણ્યા હજાર એમનો વર્ગ એને ગુણ્યા બે, પ્લસ ત્રણ હજાર એમના એમ અને બે નો શું લેવાનો છે? વર્ગ. ચાલો ધ્યાન આપો, ત્રણ મીંડા ત્રણ ઘાત એટલે નવ મીંડા આવશે એકની પાછળ, થઈ ગયા. માઇનસ બે નો ઘન કેટલો થશે? આઠ, માઇનસ હજાર એનો વર્ગ એટલે છ મીંડા, બરાબર? ત્રણ દુ છ, છ અને એની પાછળ છ મીંડા. ચાલો બરાબર, પ્લસ ની નિશાની. હવે અહીંયા બે નો વર્ગ ચાર, ચાર તેરીને બાર, બરાબર, અને હજાર ના ત્રણ મીંડા થઈ ગયા. ચાલો ધ્યાન આપજો. હવે હવે શું કરવાનું છે? પેલા સરવાળા વાળા હોય એનો સરવાળો છે, બાદબાકી હોય એનો સરવાળો. તો હું પેલા સરવાળા સરવાળા વાળાનો સરવાળો કરું. ઝીરો પ્લસ ઝીરો એટલે ત્રણ ઝીરો તો આવશે. ચાલો ત્રણ ઝીરો મૂકી દો, એક બે ત્રણ, પછી બગડો, પછી એકડો, બરાબર? એટલે પાંચ વયા ગયા. હવે કેટલા મીંડા છે? ચાર, એક બે ત્રણ ચાર અને એકડો, બરાબર? ચાલો માઇનસની નિશાની. અહીંયા પણ જો છ એક બે ત્રણ ચાર પાંચ અને આઠ આમના એમના એમ જ. ધ્યાન આપજો, ઝીરો આઠ એટલે અહીંયા કેટલા આવશે? બે, બરાબર? આગળ કેટલા આવશે? નવ, તો અહીંયા આવશે નવ. આગળ કેટલા? નવ, તો અહીંયા નવ, અહીંયા બે એટલે કેટલા આવશે? એક, એક એમનો એમ જ રહેશે. હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, એક ઊંધી લખાઈ ગયું એટલે કેટલા અંકો લખાઈ ગયા? પાંચ લખાઈ, એક બે ત્રણ ચાર ને પાંચ, એક અહીંયા આવશે ઝીરો, બરાબર? પછી પાછો આ ઝીરો એમનો લખાઈ ગયો. હવે કેટલા? છ માંથી એટલે અહીંયા આવશે ચાર, બરાબર? આ લખાઈ ગયો. હવે આગળ શું કરવાનું છે? દસકો લેવાનો, એટલે કેટલા આવશે? નવ્વાણું, બરાબર? તો અહીંયા જો અહીંયા સુધી તમને દાખલા સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આની પછી આપણે નેક્સ્ટ દાખલા જોઈએ. ચલો આગળ. પ્રશ્ન નંબર આઠ માં કીધું અવયવ પાડો. જે આની પહેલા જે સૂત્ર હતું ને એના ઉપર જ આધાર રાખે છે, બરાબર? ચાલો જોઈએ કે પેલા સૂત્ર શું હતું કે x plus b sorry x plus y x plus y એનો ઘન. તો એનું સૂત્ર શું હતું કે x નો ઘન પ્લસ y નો ઘન પ્લસ ત્રણ x નો વર્ગ y plus ત્રણ એક્સ વાય નો વર્ગ, બરાબર? હવે અહીંયા શું છે ધ્યાન આપજો. આની પહેલા આપણે જે દાખલા જોયા હતા ને એમાં શું હતું કે આ આપને આપેલું હતું, બરાબર? આના ઉપરથી આપણે અહીંયા આવતા હતા. હવે આમાં શું છે કે આપણે પાછળ આ ફોર્મેટ આપ્યું, આપણે આ ફોર્મેટ ઉપરથી અહીંયા જવાનું છે. રિવર્સેબલ દાખલો છે, બરાબર? તો ચાલો જોઈએ શું કરવાનું છે. પેલા તો x નો ઘન, તો હું આને આના ઘન સ્વરૂપમાં કૌંસમાં ફેરવી, આઠ નું વર્ગમૂળ કેટલું થાય તો કે બે, અને એ એમનો એમ, આખાનું શું કરી નાખવાનું? ઘન કરી નાખવાનો, પ્લસ y એટલે કોણ છે તો કે b, b નો શું લેવાનો? ઘન લેવાનો. હવે અહીંયા સૂત્રમાં ત્રણ છે, મૂકી દો સૂત્રમાં ત્રણ. x x એટલે કોણ લીધું તો કે આપણે ટુ એ લીધો, એનો શું છે? વર્ગ, સૂત્રમાં છે એમ જ કરો ભાઈ. Y એટલે કોણ? b plus સૂત્રમાં ત્રણ છે, મૂકી દો. x એટલે કોણ લીધું તો કે ટુ એ લીધા આપણે, બરાબર? Y એટલે કોણ લીધું તો કે b લીધો, b નો અહીંયા વર્ગ છે, વર્ગ કરી નાખો. હવે ધ્યાન આપો, હવે તો સિમ્પલ કે આમના ઉપરથી આ લખાય તો આમના ઉપરથી આ લખાય કે ન લખાય, બરાબર? તો આપણે સિમ્પલ રીતે x y, x એટલે કોણ? તો કે ટુ એ, પ્લસ y એટલે કોણ? b, આખાનો શું કરવાનો છે? ઘન કરવાનો છે. જવાબ આવી ગયો, એકદમ સિમ્પલ છે, બરાબર? ચાલો અહીંયા જોઈએ, અહીંયા માઇનસ વાળું સૂત્ર વાપરવાનું કે x y આખાનો ઘન, બરાબર? હવે ધ્યાન આપજો, પેલા શું આવશે? X નો ઘન માઇનસ y નો ઘન માઇનસ ત્રણ x નો વર્ગ y plus ત્રણ એક્સ વાય નો વર્ગ, આવી રીતનું છે. તો આમાં પણ આ ફોર્મમાં છે, આપણને આપણે આ ફોર્મમાં લઈ આવવાનું છે. તો અહીંયા જોઈએ આઠ, આઠ એટલે બે નો વર્ગ, બે નો ઘન છે, બરાબર? તો આઠ નું ઘનમૂળ બે, એ એને શું લખવાનું? ઘન, માઇનસ y એટલે કોણ છે? b, એને શેમાં લખવાનું? ઘન. સૂત્રમાં માઇનસ, અહીંયા માઇનસ, સૂત્રના ત્રણ ત્રણ, x એટલે આપણે શું લેવાનું? તો કે ટુ એ લેવાનું, y એટલે કોણ લેવાનું? b લેવાનું, પ્લસ સૂત્રમાં પ્લસ પ્લસ લખો, સૂત્રમાં ત્રણ છે લખી નાખો, x એટલે કોણ? તો કે ટુ એ લેવાના, y એટલે કોણ? તો કે b, બરાબર? હવે આપણે આના ઉપરથી અહીંયા જઈએ કે આની ઉપરથી અહીંયા જઈએ કે આપણે અહીંયાથી અહીંયા જવાનું છે, તો આના ઉપરથી પેલી બાજુ જવાય તો શું લખાય? X y, x એટલે કોણ છે? ટુ એ, માઇનસ y એટલે કોણ છે? B, એનો શું કરવાનું? ઘન કરવાનું. તો આ તમારો જવાબ આવી ગયો, એકદમ સિમ્પલ છે, બરાબર? જો તમને દાખલા સરળતાથી સમજાતા હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બરાબર? ચાલો અહીંયા જોઈએ આપણે, અહીંયા માઇનસ વાળું એટલે માઇનસ વાળું સૂત્ર, પેલા સત્યાવીસ નું ઘનમૂળ કેટલું થશે? ત્રણ, લખી નાખો. માઇનસ એકસો પચીસ નું ઘનમૂળ એટલે કેટલું થશે? પાંચ, એ એટલે એમનો એ, એનો ઘન, માઇનસ સૂત્રમાં ત્રણ છે તો લખી નાખો ત્રણ ગુણ્યા એ, એક્સ, એક્સ એટલે કોણ આપણે લેવાનું? ત્રણ લેવાના, બી એટલે કોણ લેવાનું? પાંચ એ લેવાના, બરાબર? પણ અહીંયા કોનો વર્ગ લેવાનો? એક્સ નો. સૂત્રમાં પ્લસ છે લખી નાખો, અહીંયા ત્રણ લખવાના, જે પેલા લખ્યું ને એ સેમ ટુ સેમ લખી નાખવાનું આખું પદ. પણ અહીંયા એક્સ નો વર્ગ હતો, અહીંયા વાય નો વર્ગ આવે, બરાબર? હવે આપણે અહીંયાથી અહીંયા જવાનું છે, તો અહીંયા સિમ્પલ રીતે કે પેલું એક્સ માઇનસ પાંચ એ, એનું શું લખવાનું? ઘન લખવાનું. સિમ્પલ, એકદમ દાખલા સરળ છે. ચોસઠ નું ઘનમૂળ કેટલું થાય? ચાર, એ એનો શું લખી નાખવાનું? ઘન, માઇનસ સત્યાવીસ એટલે ત્રણ નું ઘનમૂળ બી, એનો શું લખી નાખવાનું? ઘન. હવે સૂત્રના ત્રણ મૂકવાના, સૂત્રના ત્રણ, એ એટલે ફોર એ, બી એટલે ત્રણ બી, એટલે એક્સ આપણે એક્સ લઈએ, બરાબર? એમાં પેલાનો વર્ગ કરવાનો, પ્લસ આખે આખું સેમ ટુ સેમ લખી નાખવાનું અહીંયા. પણ અહીંયા પેલાનો હતો, અહીંયા બીજાનો વર્ગ, બરાબર? હવે શું કરવાનું? પેલા બે એટલે કે ચાર એ માઇનસ ત્રણ બી, આખાનો શું કરી નાખવાનો? ઘન કરી નાખવાનો. જવાબ આવી ગયો. દાખલા નંબર છે લાસ્ટ જોઈએ, સત્યાવીસ, સત્યાવીસ નું ઘનમૂળ કેટલું થાય? ત્રણ, પી એમ નો એમ, આખાનો શું લખી નાખવાનું? ઘન, માઇનસ એક, એક બસો સોળ કોનું ઘનમૂળ થાય? તો છ નું.
ઘન લખી નાખવાનો, માઇનસ ત્રણ. હવે હવે અહીંયા અહીંયાથી કઈ આપણે ન જોવાનું, આપણે આગળનું જોઈ લેવાનું. એ એટલે કોણ છે? ત્રણ પી એનો વર્ગ ગુણ્યા બી એટલે એક ના છેદમાં છ, બરાબર? પ્લસ ની નિશાની ત્રણ, પેલું આખું એમનું એમ લખી દેવાનું, બરાબર? એનો વર્ગ. ચાલો લખી નાખો ત્રણ પી માઇનસ એક ના છેદમાં છ આખાનો ઘન, જવાબ આવી ગયો, બરાબર? જો તમને બધા દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી પાછા મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. વંદે માતરમ.